તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે થઈ ગયા છે રૂંઢાના ત્રણ. મિત્રો, પાણી ચાલુ કરવાનું હતું પણ મોટર નદી નાખીને આવ્યો છું. મોટર ચાલુ કરી દઈએ આગળ, એટલે પી જાય ગદમમાં બધી. અને આમાં મિત્રો બાજરો આવ્યો છે, બાજરો થઈ ગયો થોડો થોડો. અને અહીં નીણીની કાલર કરી નાખી, મસ્ત મજાની ચકલા રાયડું દઈએ. જોઈ એમાં બાજરો થઈ ગયો, જોઈ ગયો, દેખાય દેખાય તો ખરી, કેમેરો બ્લર થઈ ગયો. રેડી, હવે કમ્પ્લીટ આવે. બસ નવરો છું હવે, બીજું તો કંઈ કામ નથી. તો મિત્રો, અત્યારે થઈ ગયું છે રૂંઢા અને ગદમ સારું છે. વળી કેમેરો બ્લર થઈ ગયો. રેડી એ ગદમ, કારણ કે આને નાખ્યું તો જો ને ભીહું ને બબલું ને. ઓય ઓય, એક અહીંયા છે, એક જ્યાં અહીં જોવે, એક અહીંયા જોવે, એક આ કતરાઈ, એક અહીંયા જોવે. જા બધી આમે છે હો, બધી ગાય છે જોઈ બાજુ. મિત્રો, જ્યાં લુગણું રાખ્યું અહીંયા, અહીં ત્યારે ભેગું કરી દીધું, નકર આમને બંધાઈ જાય એટલે ટાઈટ ના લાગે. અને આ સાઈડ તો બાંધેલ જ છે, ત્યાં દોર્યું ને બોર્યું બાંધેલ છે, કારણ કે લુગણું અંદર ના આવે. બારોબાર બી બાંધેલ છે, તે પવનનું આમે ના ઉડે એ માટે. તો બધું આવું બધું છે મિત્રો. અને જઈ રહ્યો બાજરો થઈ ગયો, હાયરું થઈ ગયું ને, હાયરું થઈ ગયું કમ્પ્લીટ. એ ટીટોડી બેઠી લાગે, ઈંડા મૂક્યા લાગે. અટાણ હોય ઈંડા એ બેઠી છે, કે હોય કે ના હોય રામદાન. જે આવી ટેવું બેકની. આવું કરે આખો દી, બીજું કે હોય નહીં, ઊભા ઊભા. ના છે મિત્ર, મસ્ત મજાનો પ્રવીણ કાકાનો રાયડો. હા હા, અને ઠંડો ઠંડો પવન હોય, પગ ભેરા ગારા વાળા. જોઈ લ્યો, છે ને મસ્ત મજાનો રાયડો. મહી આવી ગઈ મને? ના ના, કોક કોક કારો કારો પડી ગયો છે એમાં, બ્લેક બ્લેક છે વધારે. કો આતા જો કે લગભગ પાકી ગયું છે, એમાં ઘણા નથી એટલી બહુ. એક બ્લેક હોય ને બીજી એક ઈ હોય, તમને ખબર તો હશે જો કે કે આને જ કહેવાતી હોય રામ જાણે. મને મિત્રો બહુ લાંબી ખબર ના પડે.
જય રે આને કહેવાય જ્યાં પંદરમ છે ને કે ના જી હોય જાય રે ફરી કાકાનો રાયડો. હું હજી ઠક ઠક ચાલુ રાખ્યું. તો ના મિત્રો, તમને કહેવાનું ભૂલી ગયો, ઇન્સ્ટાગ્રામમાં આપણે ફૂલ એક્ટિવ છે, કાયમીના વીડિયો મૂકી છે કોમેડી, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યું હોય તો ફોલો કરી લેજો ગાઈ ગા. અને તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, અને આપણી જો ડિસ્ક્રિપ્શનમાં લિંક ક્લિક ના કરવી હોય તો આપણે વહી જાઓ, કરથિયા નીતિન કરી વહી જાઓ, મારો પોસ્ટ હશે એમાં પહેલાં જ, એને ફોલો કરી લ્યો આઈડીને. એમાં એ મિત્રો પચાસ પચાસ જેવી પોસ્ટ કરી દીધી છે, એ આઈડી ફોલો કરજો. જો એ ફેસબુક ઉપર છે, આપણે ફેસબુકમાં વીડિયો અપલોડ કરી છે, એમાં એ જ નામ છે કરથિયા નીતિન, તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જો બધું આવું બધું છે ને આ બ્લોગ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, કારણ કે મારે અપલોડ કરવો છે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર કે તમે ન હોય જરાક સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હા, તમને જે બતાવ દો આગળ છે ફૂલ છે મતલબ ટાકલા જેવા ફૂલ થઈ ગયા. અને આ છે આપણો કૂતરો ટીલુ. જય મિત્રો, ફૂલ ઝાડ અને વ્યૂ બધું જોઈ લ્યો કેમ છે ને, બાકી વ્યૂ આવે ને એ ફૂલ છે. આ મિત્રો શાક માર્કેટ છે અહીંયા, એ બધું તમને મળી જશે. ચણા મળી જશે, એટલે તમને નહીં અમને. પછી મેથી છે, ધાણાભાજી છે, લસણ છે, ડુંગળી છે, આ ધાણા છે, આ મેથી, ટમેટાં, ફૂલમાં પોપિયા, જામફળી, માં માંડવી વાવી ટોટલી છે. હા મિત્રો, માંડવી વાવી દીધી જેમાં થોડાક વારમાં ખાવા પડતી, તો બધું એવું બધું છે. તો મિત્રો, આપણે આ બ્લોગ વિડીયોને એન્ડ કરી દઈએ હવે. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ પર નવા જો તમે તો સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ આપણે નવા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.